જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ છ ત્રણ બે હજાર પચીસના રોજ અમે છપૈયા અને મખોડા ઘાટના દર્શન કરી અને ભગવાન રામને વિશ્વવિખ્યાત જન્મભૂમિ એવા અયોધ્યા ધામની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. તમે અયોધ્યાના રાજમાર્ગોને જોઈ રહ્યા છો. તો ભગવાન રઘુનાથજીની પવિત્ર પ્રાગટ્ય ભૂમિ જે દેશ અને દુનિયાની અંદર પ્રસિદ્ધ છે, કારણ કે હિન્દુ સંસ્કૃતિની ધરોહર એટલે ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામ, જેના જીવનમાંથી આ દુનિયામાં લોકોએ ખૂબ શીખી અને જીવનને ધન્ય બનાવ્યા છે. તો ઓટોના માધ્યમથી ગાડીને પાર્કિંગમાં રોકી અને અમે અયોધ્યાના રાજમાર્ગ ઉપર જઈ રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો કે ભગવાન રામલલા બિરાજમાન થયા ત્યારથી આરંભી અને અયોધ્યાની રોનક બિલકુલ બદલાઈ ગઈ છે. આપણને જૂનું પુરાણું જે અયોધ્યા છે એને બદલે સરસ મજાના રોડ ઉપર ભગવાન રામના લીલા ચરિત્રો જેની અંદર બતાવેલા છે એવા સુંદર મોટા મોટા ચિત્રો એને પણ તમે જોઈ રહ્યા છો. અને એના જ્યારે આપણે દર્શન કરીએ ત્યારે આપણને રામચરિત્રો છે એ ખરેખર હૃદયની અંદર તાજા થાય. તો આ ઓટોના માધ્યમથી એ રાજમાર્ગોના દર્શન કરતા થકા અમે ભગવાનના જન્મસ્થાને જ્યાં ગેટ આવે ત્યાં અમે નીચે ઉતર્યા છીએ. અને આજુબાજુમાં તમે જોઈ રહ્યા છો કે જ્યાં લાખો અને કરોડો માણસોની મેદની કાયમને માટે ઉભરાતી રહેતી હોય, તો આજુબાજુમાં અનેક દુકાનદારો પણ પોતાના જીવન જરૂરિયાતની જે અમુક વસ્તુઓ હોય એ વેચી અને ગુજરાન ચલાવી રહ્યા છે. લગભગ એકાદ કિલોમીટર જેવું ચાલીએ ત્યારે ભગવાન રામલલાના આપણને દર્શન થાય છે. પહેલાં પણ જ્યારે એ જૂના મંદિરમાં હતા ત્યારે પણ એટલું જ ચાલવું પડતું અને અત્યારે પણ ઘણું બધું ચાલવું પડે છે, કારણ કે લોકોના ટ્રાફિકને કારણે ઘણી બધી જગ્યા ડેવલપ કરવામાં આવી છે. તો આ જે સાંકડી ગલીઓ છે એમાં ચાલી અને અમે મુખ્ય ગેટની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. તમે જોઈ રહ્યા છો સરસ મજાના દર્શનાર્થીઓ માટે છાંયડા વગેરેની પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને એકદમ સુંદર કલાકૃતિવાળું શિલ્પ સ્થાપત્ય એ પણ તમે જોઈ રહ્યા છો. બંને બાજુ સુંદર મજાના દિવાલમાં કોતરેલા ઝરૂખાઓ દેખાઈ રહ્યા છે. અને હજી તો આપણે એવું કહી શકીએ કે મંદિરનું પચીસ ટકા કામ થયું છે અને પંચોતેર ટકા કામ બાકી છે, અને છતાંય વહેલી ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરી દેવામાં આવી છે. તો આ આજુબાજુનો નજારો એ તમે નિરખી રહ્યા છો. આપણે આ મંદિરની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. ઘણા બધા એકરમાં છવાયેલી આ મંદિરની જે જગ્યાઓ છે. તો બપોરનો લગભગ સાડા બાર એક વાગ્યાનો ટાઈમ છે.
પણ એટલું બધું ગરમ લાગે એવું નથી, ચારે બાજુ છાંયડા વગેરેની વ્યવસ્થા છે. એટલે અમે ભગવાન રામલલાના દર્શન માટે જઈએ છીએ. થોડા અંદર જ્યારે જઈએ ત્યારે કેમેરા, મોબાઈલ વગેરે જમા કરાવવાનું હોય એટલે એ જમા કરાવી અને અમે આગળ ગયા. તો મંદિરની અંદર તમે જોઈ રહ્યા છો, મંદિર પણ એકદમ સરસ મજાનું આપણને દેખાઈ રહ્યું છે. અને એના કરતાંય વિશેષ ભગવાન રામલલાની મૂર્તિ આપણે કાયમ ગાતા સાંભળતા હોઈએ, મંગલ ભવન અમંગલ હારી, દ્રવ ઉસો દશરથ અજીર વિહારી. તો એવું જ અદ્ભુત દશરથજીના આંગણામાં ખેલતું હોય એવું પાંચ છ વર્ષનું ભગવાનનું સાંવરું સ્વરૂપ આપણને દેખાઈ રહ્યું છે. અને અદ્ભુત શિલ્પ, સ્થાપત્ય, કલાકૃતિથી યુક્ત એ મંદિર છે. ભગવાનને સરસ મજાના અલંકારો ધારણ કરાવવામાં આવ્યા છે. મસ્તક ઉપર સુવર્ણના રત્નજડિત મુકુટ, કાનમાં કુંડળ, સુંદર રત્નજડિત તિલક વગેરે શોભી રહ્યા છે. અલગ અલગ પ્રકારના પુષ્પ, તુલસી વગેરેની માળાથી આ મૂર્તિને સજાવવામાં આવે છે. અને ભગવાનનું જે મંદિર છે એને પણ સરસ રીતે સજાવેલું આપણે જોઈ રહ્યા છીએ. હજી ઉપરના ઘણા બધા કામ બાકી છે, શિખરો વગેરેના, આજુબાજુની કમાનો વગેરેના કામ પણ બાકી છે. તો આ તમે રત્નજડિત તિલકથી શોભતા એવા રામલલાના દર્શન કરી રહ્યા છો. પીળો જેના પિતાંબર છે, લાલ ખેસ છે, સરસ મજાનો સુવર્ણનો હાર છે અને દિન દિન પ્રત્યે અલગ અલગ શણગારો ભગવાન ધારણ કરતા હોય છે. તો અદ્ભુત ભગવાનનું સ્વરૂપ આપણે જાણે સામે પ્રત્યક્ષ ઊભા રહીને દર્શન કરતા હોઈએ એવો આપણને અહેસાસ થાય. આજુબાજુમાં પણ સુંદર કલાકોતરણી જોઈ રહ્યા છો. પરમાત્માના દિવ્ય ચરણારવિંદ જેમાં તોડાને ધારણ કરેલા છે, હાથમાં સારંગ નામનું ધનુષ્ય જેમને ધારણ કરેલું છે, એવા રામલલા એમના દર્શન કરી અને અમે પણ સૌ કોઈ ખરેખર ધન્ય બન્યા છીએ. તો અદ્ભુત લાઈવ દર્શન પણ કાયમને માટે અયોધ્યાથી ભગવાન રામલલાના આવતા હોય છે અને તમે દર્શન પણ કરતા જ હશો. એકાદ વર્ષના જેને વાણાવાઈ ગયા, પણ છતાંય આટલા ટાઈમની અંદર કરોડો લોકોએ આ સ્થાનની અંદર જઈ અને પરમાત્માના દર્શન કરેલા છે. અને તમને ખ્યાલ છે એ પ્રમાણે અમે તો પેદલ ચાલી અને ભગવાન રામલલાના ગયા વર્ષે દર્શન કરેલા. તો ત્યાં આવી રીતે દર્શન કરી અને અમે હવે પાછા વળી રહ્યા છીએ. વચ્ચે જુદા જુદા મંદિરો, આ તમે શિખર જોઈ રહ્યા છો એ સુગ્રીવ ટીલાનું શિખર છે. ભગવાન શ્રી હરિ જ્યારે અયોધ્યામાં રહેતા ત્યારે ત્યાં કાયમને માટે જન્મસ્થાનકે આવે ત્યારે દર્શન કરવા જરૂરથી જતા. તો એ સુગ્રીવ ટીલાનો સુંદર મજાનું શિખર અને એનો જે ગેટ, એની બરોબર સામે અમે લોકો બધાએ ઊભેલા છીએ, કોઈ બેઠેલા છે. આ ભગવાન રઘુનાથજીના પવિત્ર મંદિરનું પટાંગણ છે, એનું પરિસર છે. ઘણા બધા લોકો જઈ રહ્યા છે એ પણ તમે જોઈ રહ્યા છો. બપોર વચ્ચેનો સમય હોય, ટ્રાફિક ઘણું બધું ઓછું છે. લગભગ અડધો કલાકમાં જ અમને ભગવાનના દર્શન થઈ ગયેલા. નહીંતર જે સ્થાનની અંદર કલાકોના કલાકો સુધી ઊભા રહીએ લાઇનમાં ત્યારે માંડ માંડ પરમાત્માનું મુખારવિંદ આપણને દેખાય. તો સુખરૂપ ભગવાનની પ્રાગટ્ય સ્થલીના દર્શન કરી અને અમે હવે પાછા જઈ રહ્યા છીએ, કારણ કે હવે અમારે બીજા કોઈ સ્થાનોમાં દર્શન કરવા નહીં જતાં, માત્ર ને માત્ર સરયુ સ્નાન કરવાનું છે. અયોધ્યામાં આવ્યા અને સરયુમાં ન નાહ્યા તો અયોધ્યાની યાત્રાનું ફળ મળતું નથી એવી આપણી શાસ્ત્રોની માન્યતા છે. તો જે રીતે અમે આવ્યા હતા એ જ રીતે પાછા આ મંદિરના પરિસરમાંથી અમે પાછા વળી અને બહાર જઈ રહ્યા છીએ. ઓટોના જ માધ્યમથી સરયુ ગંગાએ જવાનું હોય છે, બસો તો ત્યાં ચાલતી નથી. તો તમે આ મંદિરનું બહુ મોટું વિશાળ એકદમ ચોખ્ખું પરિસર એને નજરે નિહાળી રહ્યા છો. ઘણા બધા કામવાળા લોકોને રાખી અને પરિસરને લાખો માણસોની મેદની હોવા છતાંય ખૂબ ચોખ્ખાઈથી એને સાચવવામાં આવે છે, કારણ કે ભગવાન રાજમહેલની અંદર પ્રગટ થયેલા રાજા ધીરાજ છે, એટલે એનું મંદિર, એનો મહેલ એ પણ ખરેખર એવા જ ચોખ્ખા હોવા જોઈએ. તો આજુબાજુમાં જે તમને દેખાઈ રહ્યું છે એ બધું કામ અધૂરું છે. હજી તો લગભગ એકાદ દસકો કદાચ સાવ પરિપૂર્ણ કામ થતાં નીકળી જાય એવું આ કામને જોતાં આપણને લાગે. અંદર ભક્તોના આવાસ, ધૂન મંડપ વગેરે ઘણી ઘણી મંદિરની અંદર વ્યવસ્થાઓ કરવાની જેના પ્લાન બની ચૂક્યા છે. તો ત્યાંથી હવે અમે નીકળી અને સરયુ ગંગા તરફ જઈ રહ્યા છીએ. અયોધ્યાના રાજમાર્ગ ઉપર અમે ચાલી રહ્યા છીએ અને પદયાત્રાના જે સંસ્મરણો છે એને બધા જ વાગોળી અને પરસ્પર વાતો કરતા જઈ રહ્યા છે. તમે મંદિરની કલાકૃતિને પણ દૂરથી નિહાળો છો. ત્યાંથી અમે સરયુ ગંગાનો પવિત્ર કિનારો, જેને નયા ઘાટ કહેવામાં આવે છે, તો લોકોની સુરક્ષા માટે એકદમ સરસ રીતે આ નવો ઘાટ તૈયાર કરવામાં આવ્યો છે કે આ કિનારેથી તમે કદાચ સામા કિનારા સુધી જતા રહ્યો તોય પણ આ જળની અંદર ડર નહીં, નહીંતર સરયુ છે એ તો દરિયા જેવી નદી છે, એમાં આપણે થોડાક પ્રવાહની અંદર આગળ જઈએ તોય પણ આપણને ખેંચી જાય એવો બહોળો એનો પ્રવાહ હોય છે. પણ આજે નવો રામઘાટ છે ત્યાં પાણી એકદમ શાંત આપણને દેખાઈ રહ્યું છે. કિનારા ઉપર અદ્ભુત મંદિરોનો નજારો તમે નિરખી રહ્યા છો. સૂર્ય જ્યારે મધ્ય આકાશની અંદર ચડેલા છે ત્યારે દ્રશ્ય અતિશય રળિયામણું અને સોહામણું લાગે છે. તો આ સ્થાનની અંદર અમે સ્નાન કરવા માટે જેમ જેમ ઓટો આવતી જાય એમ એમ બહેનો પોતપોતાની રીતે સ્નાન કરે છે. તમે જોઈ રહ્યા છો પાણીનો બિલકુલ ઊંડાણ નથી, કોઈના ઉપર જળનો છંટકાવ થઈ રહ્યો. લગભગ સરયુ ગંગામાં તો જેટલા બહેનો હરિભક્તો વગેરે હતા એ બધાએ સ્નાન સરસ રીતે કરેલું છે. અમુક બહેનો પાછળ રહી ગયા છે એટલે એની રાહે અમે અહીંયા કિનારા ઉપર બેઠા છીએ, કારણ કે અહીંયા ને અહીંયા સ્નાન કરી વસ્ત્રોને કોરા કરી, કારણ કે બસ તો પાર્કિંગમાં છે એટલે બધી વ્યવસ્થા અહીંયા ને અહીંયા જ કરવાની હોય.
અમે કોઈક કોઈક બહેનો સ્નાન કરે છે, કોઈક રાહે છે અને અહીંયા અમુક અમુક પ્રસાદીભૂત વસ્તુઓ વગેરે મળતું હોય. જે વસ્તુ મળે ને જેવી હોય તેવી પણ એ અયોધ્યાની પ્રસાદી ગણાય. એટલે કિનારે ઘણી બધી દુકાનો વગેરે છે, તો અમુક અમુક બહેનો ત્યાં ખરીદી વગેરે પણ કરી રહ્યા છે, એ પણ તમે જોઈ શકો છો. તો આ સરયુ ગંગાની અંદર બધા જ બહેનો ભાવથી સ્નાન કરે, કારણ કે આમ પણ કાંઈ ડર નથી. એટલે ઘણા બધા વચ્ચે જઈ તમે પુલને પણ જોઈ રહ્યા છો. એ પુલ પણ નવો બનાવવામાં આવ્યો છે અને આમ ઘાટ ભલે બાંધેલો છે પણ અંદર સરયુજીની પવિત્ર રેતી છે. નીચે જે તળિયું છે એ પાક્કું બાંધેલું નથી, જેથી કરીને લીલ વગેરે ન થાય અને લપસવાના અકસ્માત ન થાય. તો એના માટે અયોધ્યા સરકારે આ વ્યવસ્થા કરેલી છે. અયોધ્યાનો મુખ્ય ચોક કહેવામાં આવે છે, જેમાં તમે વીણાને જોઈ રહ્યા છો. તો આવી રીતે આ સરયુ ગંગાનો આજુબાજુનો દિવ્ય અને ભવ્ય નજારો એને તમે જોઈ રહ્યા છો. ક્યાંક ક્યાંક મંદિરો વગેરે પણ છે. એક સમયે થોડી સરયુની અંદર ગંદકી વગેરે રહેતું, પણ ભગવાન રામલલા પધાર્યા ત્યારથી આરંભી અને અયોધ્યા નગરને ખૂબ જ સારી રીતે ચોખ્ખું રાખવામાં આવે છે. નદીમાં પણ તમે ક્યાંય પણ કચરો કે બીજી વસ્તુ જોઈ નહીં શકો. તો એવું પવિત્ર આ નદીનું જળ છે, જે સરયુ નદીની અંદર સૂર્યવંશી રાજાઓ ભગવાન રઘુનાથજી અગિયાર હજાર વર્ષ રહ્યા. તો પહેલાં તો કાંઈ ઘેર સ્નાનની વ્યવસ્થા ન હોય એટલે બધા જ અહીંયા રાજઘાટે સ્નાન કરવા માટે આવતા હોય. તો એમ પણ સરયુ નદી પ્રસાદીની છે. અને ભગવાન શ્રી હરિ પણ આઠ વર્ષ સુધી જ્યારે અયોધ્યાની અંદર રહ્યા તો કાયમને માટે નાના હતા ત્યારે ધર્મદેવની સાથે ભગવાન અહીંયા પેદલ ચાલી અને વહેલા ચાર વાગે સ્નાન કરવા આવતા. અને પાંચ વર્ષના થયા ત્યારથી આરંભી અને ભગવાન પોતે વહેલા ચાર વાગે જાગી અને એકલા, પિતાજીને વહેલું મોડું થાય તો એકલા ચાલી અને નિત્ય સરયુ નદીએ સ્નાન કરવા માટે આવતા. આમ આપણે જો જોઈએ તો ધર્મદેવનું ઘર કહેતા આપણું મંદિર ત્યાંથી બે અઢી કિલોમીટર જેટલા સરયુ નદી દૂર ગણાય. પણ છતાંય જેટલા સમય ભગવાન રહ્યા એટલા સમય સુધી નિત્ય દર્શન કરવા માટે પરમાત્મા આ સ્થાનની અંદર આવતા. કિનારે જે મંદિરો છે નાગેશ્વર મહાદેવ વગેરે, ત્યાં ભગવાન નિત્ય દર્શન પણ કરતા અને સરયુ ગંગાની અંદર સ્નાન કરતા. બાળમિત્રોની સાથે અનેક પ્રકારની રમતો એ પણ ભગવાન શ્રી હરિ અવારનવાર રમતા. તો આ પવિત્ર સરયુ ગંગાની અંદર અમે સંકલ્પ મૂકી અને સ્નાન કરી અને હવે અમે ભગવાનના લીલા ચરિત્રને યાદ કરી અને કીર્તન ગાઈ રહ્યા છીએ. આ કીર્તન પૂર્ણ થતાં અત્યારના અયોધ્યા દર્શન છે એ પૂર્ણ થશે. તો તમે કીર્તન સાંભળો. બધાને ભાવથી મારા જય સ્વામિનારાયણ.
રે ધીરધર ગુણ ગંભીરે રે સખી જોયા મેં સરયુ તીરે.
આનંદ ત્યાં કોઈ ઉપજાયો,
આનંદ ત્યાં યદ કોઈ ઉપજાયો.
શીતળ મંદ સમીરે રે સખી જોયા મેં સરયુને તીરે.
શીતળ મંદ શરીરે રે સખી જોયા મેં સરયુ તીરે.
માતાએ ત્યારે નવરાવ્યા,
માતાએ ત્યાં હરીને નવરાવ્યા.
નદીના નિર્મળ નીરે રે સખી જોયા મેં સરયુને તીરે.
નદીના નિર્મળ નીરે રે સખી જોયા મેં સરયુ તીરે.
શ્રી હરિનું મય શરીર લોયું,
શ્રી હરિનું માએ શરીર લોયું.
ચંપક વર્ણિના ચીરે રે સખી જોયા મેં સરયુને તીરે.
ચંપક વર્ણી ચીરે રે સખી જોયા મેં સરયુ તીરે.
તેની પાસેથી લઈ વળી તેડા,
તેની પાસેથી લઈ વળી તેડા.
રામ પ્રતાપ જેવી રે રે સખી જોયા મેં સરયુને તીરે.
રામ પ્રતાપ જીવી રે રે સખી જોયા મેં સરયુ તીરે.
માલણ ત્યાં એક છબ ભરી લાવે,
માલણ ત્યાં એક છબ ભરી લાવે.
માણેક મોતીને રે રે સખી જોયા મેં સરયુને તીરે.
માળ અંધાર અંજીરે રે સખી જોયા મેં સરયુ તીરે.
ભક્તિ માતાએ તે ભેટ જ લીધી,
ભક્તિ માતાએ તે ભેટ જ લીધી.
પછી ચાલ્યા ધીરે ધીરે રે સખી જોયા મેં સરયુને તીરે.
પછી ચાલ્યા ધીરે ધીરે રે સખી જોયા મેં સરયુ તીરે.
લાલ વિહારીની ટોપી ભરેલી,
લાલ વિહારીની ટોપી ભરેલી.
માણેક મોતીને હીરે રે સખી જોયા મેં સરયુને તીરે.
માણેક મોતીને હીરે રે સખી જોયા મેં સરયુ તીરે.
ધીરે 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 રે સખી જોયા મેં સરયુને તીરે.
ધીરે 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 રે સખી જોયા મેં સરયુ તીરે.
છે ગામ જેનું ગઢપુર છે નામ, મહારાજે મુકામ કર્યું પોતાનું ધામ. નંદ ખાચર દરબાર ઉડાવો ગમણે બાર, વાસુદેવના છે દ્વાર, જે છે લીલી લીમડીની છાંય આવી બેઠા હરિ ગાય, નિત ગેલા મનાય સંત કીર્તન ગાય. રાજ ગઢપુર મહારાજ ગોપીનાથ મહારાજ કરે ભક્તોના કાજ, કહે માવ કવિ રાજ કરે ભક્તોના કાજ, કહે માવ કવિ રાજ.
આંખડીમાં અલક મલક તેરી ભરી રે ઝલક, તારી કાળોડી કમાણ ગરી વાસુકીની વાંસળીમાં સૂરની મલક માહી ભરી રે ઝલક. માથે મોર પીછ મુકુટ કનક પદ પાયલ વાજે કનક કનક, એવ ભક્તિ ન જાય તારી રાસની રમત. સરયુન તટ પન ઘટ વિનોદ વિનોદ, સરયુન તટ પન ઘટ વિનોદ વિનોદ. શ્યામ.